પારડી ખાતે ગુજરાત રાજ્ય નોટરી એસોસિએશનની વાર્ષિક સભા યોજાઈ. નોટરી એક્ટમાં સુધારો માટે રજૂઆત કરવાની હોદ્દેદારોની ખાતરી, જ્યારે વલસાડના પી.ડી. પટેલની પ્રમુખ તરીકે કરાઈ નિમણૂક. પારડીના મોરારજી દેસાઈ ઓડિટોરિયમ હોલ ખાતે ગુજરાત રાજ્ય નોટરી એસોસિએશનની વાર્ષિક સામાન્ય સભા અને સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે ગુજરાત રાજ્યના નાણાં અને ઉર્જા મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ, વલસાડ ડાંગના સાંસદ અને લોકસભાના દંડક ધવલભાઈ પટેલ તેમજ બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના અધ્યક્ષ શ્રી જે જે પટેલ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ગુજરાત રાજ્ય નોટરી એસોસિએશનના નવા પ્રમુખ તરીકે વલસાડના પી.ડી. પટેલની નિમણૂક કરવામાં આવી હતી. સમગ્ર ગુજરાત રાજ્યમાંથી લગભગ 500થી 600 નોટરી એડવોકેટ્સે આ કાર્યક્રમમાં હાજરી આપી હતી. કાર્યક્રમ દરમિયાન નોટરી વકીલોને પડતી મુશ્કેલીઓના નિરાકરણ માટે ભારત સરકારને નોટરી એક્ટમાં જરૂરી સુધારા કરવા માટે રજૂઆત કરવાની ખાતરી આપવામાં આવી હતી. આ પ્રસંગે પારડી વકીલ મંડળના અધ્યક્ષ ભરતભાઈ પટેલ, મહેશભાઈ ભટ્ટ, અશોક પ્રજાપતિ, શૈલેષ પ્રજાપતિ, ક્રીના પટેલ અને ફાલ્ગુની પાલ સહિતના વકીલ મિત્રોએ આ કાર્યક્રમ પારડી ખાતે યોજાયો તે બદલ આનંદની લાગણી વ્યક્ત કરી હતી. આ મહત્વપૂર્ણ કાર્યક્રમમાં નોટરી એડવોકેટ્સની મોટી સંખ્યામાં ઉપસ્થિતિ અને રાજ્ય કક્ષાના નેતાઓની હાજરી એ કાર્યક્રમની સફળતા દર્શાવે છે. નોટરી એક્ટમાં સુધારા માટેની રજૂઆત વકીલોના હિતમાં એક મહત્વપૂર્ણ પગલું સાબિત થશે.
સૌથી પહેલા
અને જે જિલ્લાઓને પ્રતિનિધિત્વ આમાં નથી મળ્યું એ જિલ્લાઓને 100% પ્રતિનિધિત્વ મળશે અને જેટલા સભ્યો હાલમાં કમિટી અથવા સુરત જિલ્લો હોય, ભરૂચ જિલ્લો હોય કે જે પણ જિલ્લા બાકી છે, જુનાગઢ કે ભાવનગર, એ જિલ્લામાંથી જે પ્રતિનિધિ આમાં નથી લેવાયા.
નોટરી એસોસિએશન છેલ્લા ઘણા વર્ષોથી ચાલી રહી છે ધીરેન શાહની પ્રમુખપણા હેઠળ. આ વખતે વલસાડ વિભાગના અને વલસાડ જિલ્લાના પ્રમુખ એવા પી.ડી. પટેલ સાહેબની આજે ગુજરાત બાર નોટરી એસોસિએશનના પ્રમુખ તરીકે વરણી થઈ છે. એટલે એના અનુસંધાનમાં પારડી ખાતે, કિલ્લા પારડી ખાતે ઐતિહાસિક જગ્યા પર આ કારોબારીની મિટિંગ રાખી છે અને એના અનુસંધાનમાં આજે અમારા હોદ્દેદારોની વરણી થનાર છે અને તેના અનુસંધાનમાં આજે અમારા આખા ગુજરાતના નોટરી એસોસિએશનના જે સભ્યો અને જે નોટરી એસોસિએશનના જે જેમની નિમણૂક થયેલી છે એવા આજે ભેગા થયા છે અને એમના રાહબરી હેઠળ આજે આ બધા તમામ હોદ્દેદારોની નિમણૂક થશે અને અમારો જે આખા વર્ષનો જે વાર્ષિક અહેવાલ વંચાણે લેવામાં આવશે અને જે જે કામો કરવાના છે તેની આજે ચર્ચા વિચારણા અમારા નોટરીના સભ્યોની રૂબરૂમાં થશે. એની આજે આ કારોબારી સભા રાખવામાં આવેલી છે અને જે સફળતાપૂર્વક કારોબારી સભા થઈ છે અને તેમાં વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલ, આપણા લોકલાડીલા નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ સાહેબ અને જે જે પટેલ સાહેબ સહિત તમામ અહીંયા પધારેલા છે. એટલે આ તબક્કે અમને પારડીના નોટરીવાળાઓ જે છે એ લોકો આજે હર્ષની લાગણી અનુભવે છે, એટલા ખાતર કે અમારા વિસ્તારમાં, અમારી જગ્યામાં, અમારા સાનિધ્યમાં જે આ કાર્યક્રમ રાખવામાં આવેલ છે તે બદલ ગુજરાતના નોટરી એસોસિએશનનો પણ આ તબક્કે અમે આભાર માનીએ છીએ. લગભગ 500થી 600 આખા ગુજરાતના નોટરી એસોસિએશનના સભ્યો હાજર રહ્યા છે.